હેલો ફ્રેન્ડ્સ, પ્રેક્ટિકલ પાઠશાળામાં આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજે આપણે પરફોર્મ કરવાના છીએ પ્રેક્ટિકલ નંબર 19. ભાઈ, ભૂમિના અને પાણીના અલગ અલગ નમૂનાની પીએચ નક્કી કરવાની છે. યસ મિત્રો, કે આ પ્રેક્ટિકલની અંદર 7 માર્ક્સ છે, એટલે કે ક્વેશ્ચન નંબર 2નો આ પ્રેક્ટિકલ છે. પાણી અને જમીનના અલગ અલગ નમૂનાઓ છે, એ નમૂનાઓની પીએચ નક્કી કરવાની છે. તમે અવલોકન કોઠો અને તારણ જે લખશો પ્રયોગ પરફોર્મ કરીને એના 4 માર્ક્સ છે અને વાયવાના 3 માર્ક્સ છે, એમ ટોટલ 7 માર્ક્સ તમને મળે છે. આ પ્રેક્ટિકલની અંદર બની શકે તમને અલગ અલગ નમૂના આપી શકે. ભૂમિના નમૂના હોય, ભૂમિના નમૂનામાંથી તમારે એનું પાણી હારે મિશ્રિત કરી અને એક દ્રાવણ બનાવવાનું, પછી એની પીએચ નક્કી કરવાની. બની શકે તૈયાર દ્રાવણ આપેલું હોય એની પીએચ નક્કી કરવાની. બની શકે એકથી વધારે નમૂના હોય અથવા એક નમૂનો હોય. તો પ્રેક્ટિકલની અંદર પરફોર્મ કરવા માટે કઈ કઈ જરૂરિયાત રહેશે? તો જરૂરિયાતમાં તમારી પાસે ભૂમિ અને પાણીના નમૂના અલગ અલગ જગ્યાએથી. અહીંયા આપણને કીધું છે ભાઈ, હાથ હેન્ડપંપ ડંકીમાંથી, તળાવ, ગટર, ભૂમિ અને પાણીના નમૂના તમે બગીચામાંથી ભૂમિનો નમૂનો લઈ શકો, રોડની આજુબાજુમાંથી, ભેજયુક્ત જગ્યામાંથી. તો પાણીમાં બોરવેલનું પાણી છે, ફિલ્ટરનું પાણી છે, માટલાનું પાણી છે, મેડિકલની અંદર મળતી જે પાણીની ફિલ્ટર પાણીની જે ટ્યુબ આવે છે, એટલે કે નાના બાળકોને પીવડાવવા માટે અથવા કોઈ દવામાં મિશ્ર કરવા માટે, તો એ પણ નમૂનો તમે લઈ શકો છો. કોઈ બ્રાન્ડેડ કંપનીની પેક્ડ વોટર બોટલ આવે છે, પેકેજિંગ વોટર, એનો પણ નમૂનો આપી શકાય. જરૂરી નથી કે આટલા જ નમૂના હોય, ગમે ત્યાંથી નમૂનો લઈ શકાય ને એ નમૂનાની પીએચ માપવાની હોય છે. વજનિયા જોશે, ત્રાજવું, વજનિયા અથવા તો ઇલેક્ટ્રોનિક કાંટો. કેવિટી ટાઇલ્સ, ખાડાવાળી લાદી જેવી ટાઇલ્સ આવે ને કેવિટી ટાઇલ્સ કહેવાય. ગળણીનું સ્ટેન્ડ, ગળણી, ફિલ્ટર પેપર, અંકિત નળાકાર અથવા અંકિત ફ્લાસ્ક જેમાં તમે 50 ml જેટલું પાણીનું માપ લઈ શકો. પીએચ સૂચક દ્રાવણ, પીએચ સૂચક પત્ર. એક યુનિવર્સલ પીએચનું દ્રાવણ છે, ઇન્ડિકેટર છે, અને બીજું પીએચ પત્ર એટલે કે આપણે જેને પીએચ સ્ટ્રીપ કહીએ છીએ. એમાંય બે પ્રકાર આવે, બ્રોડ સ્પેક્ટ્રમ અને સ્મોલ. બ્રોડ એટલે વિશાળ, 1થી 14 સુધી માપે. સ્મોલ એટલે કે ભાઈ 6થી 14 સુધી માપતો હોય, એસિડિક છે કે બેઝિક એ ચેક કરે તો એ સ્મોલ થઈ. જરૂરી નથી કે એક્ઝામમાં તમને ત્રણે ત્રણ માપવા દે, બની શકે યુનિવર્સલ પીએચથી જ આપે ખાલી, કાં સ્ટ્રીપ જ આપે, અથવા તો ત્રણેય આપી શકે છે.
નિસ્યંદિત પાણી, ડ્રોપર અને બીકર. તો આવી રીતે આપણે પ્રયોગ પરફોર્મ કરવાનો છે. જે કાંઈ પીએચ આવે છે એ પીએચને આપણે અવલોકન કોઠામાં લખવાની છે. તમને ત્રણ સેમ્પલ આપેલા હોય, માનો ભૂમિના નમૂના ત્રણ છે, એવી જ રીતે પાણીના નમૂના છે, તો પાણીના નમૂનાને પણ તમે આમાં લખી શકો છો. અત્યારે આપણે જે આપણી પ્રેક્ટિકલ બુકમાં જમીનના નમૂના આપેલા છે, તો જમીનના નમૂનાનું અવલોકન લખીશું અને પ્લસ સમજવા માટે આપણે પાણીના નમૂનાની પણ પીએચ માપીશું. રાઈટ? તો ચાલો પરફોર્મ કરીએ આપણો પ્રેક્ટિકલ. પ્રેક્ટિકલ નંબર 19, ભૂમિના નમૂનાનું પીએચ નક્કી કરવી. તો ફ્રેન્ડ્સ, આપણે પ્રેક્ટિકલ નંબર 19ને પરફોર્મ કરવાનો છે. આપણી પાસે ત્રણ ભૂમિના નમૂના છે અને આ ત્રણેય ભૂમિના નમૂનાનું વજન કરી નાખેલું છે અગાઉથી. એક્ઝામમાં તમને ભૂમિના નમૂના આપીને દ્રાવણ બનાવવાનું કે અથવા તો તૈયાર દ્રાવણ આવે, તમારે એમાંથી જોવાનું છે કે કોની પીએચ શું છે. તો પહેલાં તો આપણે 50 ml પાણીમાં આ જે નમૂના છે, જમીન એટલે કે ભૂમિના નમૂના, એને આપણે મિશ્ર કરશું. અને હવે આપણે એને સંપૂર્ણપણે મિશ્રિત થવા દઈશું. આપણી પાસે દ્રાવણ તૈયાર છે. હવે આ દ્રાવણને શું કરવાનું છે? તો કે ફિલ્ટર કરવાનું છે. કોની મદદથી? ફિલ્ટર પેપરની મદદથી. તો આપણો આ ફિલ્ટર પેપર છે, એ ફિલ્ટર પેપરને ગળણીમાં ગોઠવીશું અને આ ફિલ્ટર પેપરની મદદથી આપણે આ દ્રાવણ એ છે એનો નિતાર લેવાનો છે. દ્રાવણને આપણે બરોબર મિક્સ કરી લઈએ અને પછી આપણે એનો નિતાર લેશું. એવી જ રીતે આપણી પાસે દ્રાવણ બી છે, તો દ્રાવણ બીનું ને ગળણીમાં ગોઠવી લઈએ અને દ્રાવણ બીનો નિતાર લઈએ.
આપણે કમસે કમ 15થી 20 ડ્રોપ જેટલો નિતાર જોઈએ છે. તો એટલો નિતાર આવી જાય એટલે તમે તમારો એક્સપેરિમેન્ટ કરી શકો છો. એવું બિલકુલ જરૂરી નથી કે ભાઈ 50એ 50 ml પાણીનું તમારે ફિલ્ટર કરવાનું છે, રાઈટ? તો આપણને ઓલમોસ્ટ એટલું દ્રાવણ મળી ગયું છે એમાંથી, તો એ વાળા પોર્શનને આપણે અલગ કરી લઈએ છીએ. ચાલો, તો આને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ. આ આપણું મળી ગયું છે એ. હવે આપણી પાસે બીજું એક ફિલ્ટર પેપર છે. સી વાળા દ્રાવણનું આપણે ફિલ્ટર કરી લઈએ. ચાલો, બી પાત્ર ઓલમોસ્ટ આપણે જોઈએ એટલી રિક્વાયરમેન્ટ થઈ ગઈ છે. તો આ બીને અલગ કરી લઈએ અને બી પાત્રને અહીંયા મૂકી દઈએ બીના સ્થાને. હવે સી, થોડોક નિતાર લઈએ. કેટલું આવે છે આમાં? કેટલું આવે છે?
બધું જ.
અહીં સુધી આવે છે?
નહીં હતા.
હા, ઓકે.
હા, એ આવે.
ચલો, સી પાત્રનો પણ નિતાર આપણને મળી ચૂક્યો છે.
તો હવે આપણી પાસે આ ત્રણ ભૂમિના દ્રાવણ અને એ ત્રણ ભૂમિના દ્રાવણને ફિલ્ટર કરી અને જે નિતાર મળેલ છે એની આપણે પીએચ નોંધવાની છે. તો આપણે એક ડ્રોપરની મદદથી જે એ વાળો પોર્શન છે એમાં 5 5 ટીપા મૂકીશું દ્રાવણના. આ સ્લાઇડ છે એની. બી વાળો જે પોર્શન છે એના 5 5 ટીપા. તો આ 5 5 ડ્રોપ આપણે બી વાળી કેવિટી સ્લાઇડમાં મૂકી દીધા. અને જે સીનું દ્રાવણ છે એમાં આપણે 5 5 ડ્રોપ લઈ લઈએ. ચાલો, તો હવે આપણે પરફોર્મ કરવાનું છે કે ભાઈ આપણી પાસે પહેલું છે યુનિવર્સલ ઇન્ડિકેટર. આ યુનિવર્સલ ઇન્ડિકેટરના 5 ડ્રોપ આપણે પહેલી સ્લાઇડ જે એની છે એમાં નાખવાના છે. આપણી પાસે જે નિસ્યંદિત પાણી હતું એનાથી વોશ કરી નાખીએ. તો 5 ડ્રોપ યુનિવર્સલ ઇન્ડિકેટરના આપણે નાખીશું એમાં, બીમાં અને સીમાં. 5 5 5. હવે એની સાથે જે કલર મળે છે એ કલરને આપણે મેચ કરવાનો છે. જે કલર આપણને મળી રહ્યો છે એ કલરને મેચ કરવાનો છે કોની સાથે? તો કે યુનિવર્સલ ઇન્ડિકેટરની બોટલ ઉપર તમને અહીંયા રેન્જ આપેલી છે કે કલર પ્રમાણે તમે મેચ કરી શકો છો કે ભાઈ કેટલી પીએચ છે. તો જો ધ્યાનથી આપણે જોઈએ તો આનો જે કલર આવેલો છે એ કલર જે મેચ થાય છે, ઓલમોસ્ટ પર્પલ ગ્રીન ટાઈપનો કલર છે, પર્પલ નથી પણ ગ્રીનિશ ટાઈપનો કલર છે. તો ગ્રીન કલર એટલે 7.5થી 8.5ની રેન્જ બતાવે છે. એટલે આપણે કહી શકીએ કે ભૂમિનું દ્રાવણ જે એ હતું એની પીએચ નિયર અબાઉટ 7 પોઈન્ટ અને 8.5ની વચ્ચે છે. પછી જો બીનો જે કલર છે એ કલર એના કલર કરતાં થોડોક બ્લુઇશ ઉપર જાય છે, એટલે કે આ પીએચ 9 છે. ભૂમિનું દ્રાવણ બી છે એની પીએચ 9 જેટલી છે. કેમ? તો કે 9 નંબરનું જે માર્કિંગ છે એની સાથે મેચ થાય છે. અને ભૂમિનું દ્રાવણ જે સી છે એ તમે જુઓ છો લાઇટ ગ્રીન છે. અચ્છા, લાઇટ ગ્રીન એટલે 7.5 સાથે એ મેચ થાય છે, એટલે કે સી દ્રાવણ છે એની પીએચ 7.5 સમથિંગ છે. તો જો આપણે અહીંયા આપણા અવલોકનમાં લખીએ કે ભાઈ યુનિવર્સલ સૂચક દ્રાવણ એમાં એની પીએચ કેટલી થાય છે, તો એની પીએચ થઈ 8.5. બીની પીએચ, તો બીનું બ્લુઇશ ટાઈપ છે એટલે 9.0 અને સી ગ્રીન કલર આજુબાજુ છે એટલે 7.5. યુનિવર્સલ પીએચથી આપણને રિઝલ્ટ મળે છે. હવે આપણી પાસે બીજું છે એ છે વિશાળ શ્રેણીનું પીએચ પત્રક, બ્રોડ સ્પેક્ટ્રમ કહી શકીએ, એટલે કે 1થી 14 સુધીનું છે. એનું આપણે માપીએ. હવે પીએચ માપવાની સરળ રીત છે કે ભાઈ પત્રકને બોળી એની અંદર ઘણી વખત માટીનો જો કલર લાગી જાય તો કલર ઓળખવામાં તકલીફ પડે, પણ આપણી પાસે બહુ ક્લિયર દ્રાવણ છે. તો આપણી પાસે આ એ દ્રાવણ છે એનું આ પીએચ પત્રક છે, આ બી દ્રાવણ છે, આ એનું પીએચ પત્રક છે અને આ સી દ્રાવણ છે, આ એનું પીએચ પત્રક છે. તો જો ધ્યાનથી જોઈએ તો એ માટે જે કલર હતો ને, હવે થોડોક કલર એમાં ચૂસાઈ ગયો છે, પણ આપણે ફરીથી એક વખત એની અંદર મૂકીએ તો બ્લુઇશ કલર આમાં આવી ગયો છે. જુઓ, એનો જે છેડો છે પ્લસ બ્લુ કલરનો શેડ દેખાઈ ગયા છે, ગ્રીનિશ બ્લુ કલર ટાઈપનો. હવે એના આપણા જે પીએચ ઇન્ડિકેટરો છે અહીંયા આપેલા છે એની રેન્જ, એની સાથે જો મેચ કરીએ તો ઓલમોસ્ટ જે પીએચ છે ને એ 8 સમથિંગ કલરમાં મેચ થાય છે. જેનો શરૂઆતનો પોર્શન છે એ ધ્યાનથી જુઓ તો 8, 7થી 8 વચ્ચે મેચ થાય છે અહીંયા. જ્યારે તમે આને જે ધ્યાનમાં રાખશો, ફરીથી એક વખત ચેક કરીએ, જે બી છે એને જો ધ્યાનમાં રાખશો તો એ પણ 7 આજુબાજુ છે. જુઓ, ડ્રાય થાય પછી, આઈડિયલી તો ડ્રાય થાય પછી ચેક કરવાની હોય છે, પણ ખ્યાલ આવી જાય છે આપણને કે ભાઈ આ પ્યોર બેઝિક તરફ જાય છે. જ્યારે અહીંયા જે બી દ્રાવણ છે એ બેઝિક તો છે પણ સ્લાઇટલી 7થી 8ની વચ્ચે છે પીએચ પેપરમાં. અને જે સી દ્રાવણ છે એ તો આપણને ઓલમોસ્ટ આમાં તો 6 અથવા તો 5 આજુબાજુ દેખાય છે, 6 અથવા તો 5ની સાથે મેચ થાય છે સી. તો જો આનો આપણે આઈડિયા not કરવો હોય તો એ જે દ્રાવણ છે એની પીએચ 8 આજુબાજુ છે, બી છે એની 6 અથવા તો 7 તમે કહી શકો છો, એટલે કે 6 આજુબાજુ છે. તો વિશાળ શ્રેણીના સૂચક પત્રમાં એ જે છે એમાં આપણને 8.0 મળે છે, બી દ્રાવણમાં 6 આજુબાજુ મળે છે અને સીમાં 5 આજુબાજુ મળે છે. તો આપણી પાસે બે પત્રક અવેલેબલ હતા, તો બે પત્રકથી આપણે પ્રયોગ કરેલો છે. 3, 4 અલગ અલગ સેમ્પલ તમને આપેલા હોય, આપણે એક ભૂમિના સેમ્પલનો પ્રયોગ કરેલો છે. તો આવી જ રીતે જે સ્મોલ સ્પેક્ટ્રમ પીએચ પેપર આવે એનાથી તમને જે પણ પરિણામ મળે એ પરિણામને આવું જ પેપર હોય એની સાથે મેચ કરી અને પીએચને તમે આમાં લખી શકો છો. તો આપણને આટલી પીએચ મળી ગઈ. હવે આપણે ખાલી જોવું છે કે આપણી પાસે જે પાણી છે એ પાણીની પીએચ કેટલી છે. જો સેમ્પલ જે ભૂમિના દ્રાવણનું હતું એ પ્રયોગ પૂરો થયો, પણ હવે આપણી પાસે ત્રણ પ્રકારના પાણી છે. આ ત્રણ પ્રકારના જે પાણી છે એની પીએચ શું શું છે આપણે ખાલી ચેક કરવી છે.
તો પહેલાં આપણે પીએચ પેપરથી ચેક કરીએ અને પછી આપણે જો ચેક કરવી છે તો યુનિવર્સલ ઇન્ડિકેટરથી પણ ચેક કરી શકીએ, પણ પીએચ પેપરથી ચેક કરીએ જસ્ટ ફોર નોલેજ માટે કે ભાઈ ચાલો પાણીનું દ્રાવણ છે તો પાણી એસિડિક છે, પાણી બેઝિક છે. હું તમને કહી દઉં સેમ્પલ કયા કયા હતા. ભાઈ પહેલું સેમ્પલ છે ને, આ સેમ્પલ માટલાનું સેમ્પલ છે. આ સેમ્પલ જે છે એ ફિલ્ટર છે અને આ સેમ્પલ છે એ નળનું પાણી છે. તો જો માટલાનું જે પાણી છે એની પીએચ જોઈએ કેટલી આવે છે. આ માટલાનું પાણી છે, આ આપણી પાસે ફિલ્ટરનું પાણી છે, સમજજો. તો આપણા ફિલ્ટર આપણને કયું પાણી પાય છે એ આપણને ખ્યાલ આવી જશે. અને આ નળનું પાણી છે, તો કયું પાણી એસિડિક છે, કયું બેઝિક છે, કયું તટસ્થ છે એ જાણી શકાય છે આમાંથી. તો જો માટલાનું પાણી છે ને એમાં કોઈ લાંબો ચેન્જીસ નથી, કલર સાથે મેચ કરીએ આપણે તો ઓલમોસ્ટ કહી શકાય તટસ્થ પાણી છે, 7 આજુબાજુ આવે છે, બરોબર છે. તો આ તટસ્થ પાણી છે એવું તમે કહી શકો છો જો તમે આ કલર સાથે મેચ કરો તો. જે ફિલ્ટરનું પાણી છે ને એ આપણને પ્યોરલી એસિડિક આપે છે, મતલબ આપણું ફિલ્ટરવાળું પાણી એસિડિક છે અને નળવાળું પાણી છે એ આપણે 8 જેટલી પીએચ સાથે મેચ થઈ શકે, એટલે એવું કહી શકાય કે નળનું પાણી એ બેઝિક છે. તો બહુ સિમ્પલ છે, ફિલ્ટરના પાણીમાં ક્ષાર દૂર થઈ જાય છે અને જો ક્ષાર દૂર થઈ જાય તો સિમ્પલ એસિડિકતા વધશે, અને જે નળનું બોરિંગનું પાણી છે એમાં ક્ષાર છે તો બેઝિક વધારે હશે. તો આવી રીતે આનું તારણ તમે શું કાઢી શકો છો? તો તારણ બહુ સિમ્પલ છે કે તમને જે આપેલ નમૂનો છે એ આપેલ નમૂનાની પીએચ જો 7 કરતાં નીચે છે તો એસિડિક, 7 આજુબાજુ છે તો તટસ્થ અને 7 કરતાં વધુ છે તો બેઝિક છે. આવું તમે તારણ આપી શકો છો. તો આ હતો આપણો પ્રેક્ટિકલ નંબર 19, ભૂમિના અને પાણીના નમૂનાની પીએચ ચેક કરવી. તો આવી જ રીતે તમે પાણીના નમૂનાની યુનિવર્સલ ઇન્ડિકેટરથી પીએચ ચેક કરી શકો છો. 3 યુનિવર્સલ ઇન્ડિકેટર હોય, બ્રોડ સ્પેક્ટ્રમનું પીએચ પેપર હોય કે નાની શ્રેણીનું સ્મોલ સ્પેક કહી શકાય એનું પીએચ પેપર હોય, એનાથી તમે આ પ્રેક્ટિકલને ખૂબ જ સરળતાથી પરફોર્મ કરી શકો છો. Thank you, thank you so much.